હાય ગાઈસ, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો તમે બધા? હોપ મજામાં જ છો ને. મારું ધ્યાન એટલેમાં વયું ગયું કે આ જો આ ભાઈ જોવો, કોણ જાણે હું આમાં નાખી નાખીને હું કરે છે ને એ જ નથી સમજાતું. જો આમાં કાંઈક નાખ્યું કે એને જો દેખાતું હોય તો બધું કાંઈક કરે છે. હું નાખ્યું છે કાના? પાપડ પાપડ આમાં નાખી દીધો છે અને પછી પાણીના ચૂથણા વેળા કરે છે. પાપડ છે અને ઓલું કાંઈક શું કહેવાય આપણે પોપટાનું, એ મારા હાથમાં ચીપકી ગયું. અને અમારા કાવ્યાબેન જે રહ્યા ને એને કેવા ટાણાને બાર વાગ્યાની રોટલી દીધી છે, અત્યારે વાગવા આવ્યા દોઢ. અને હાલો તમને બતાવું, સાચે જ દોઢ વાગ્યો, મસ્તી નથી કરતી. જુઓ
ભૂખ નથી લાગી,
જોવો હવે
ભૂખ નથી લાગી મમ્મા.
એક જ મિનિટ. આ એનું ટીવી ચાલુ છે, એ ડોરેમોન જોવે છે, નહીં રુદ્રા જોવે છે, સોરી. આપણે અવાજ ધીમો કરી નાખ્યો ને. શું કરસ?
મમ્મા, ભૂખ નથી લાગી, ભૂખ નથી લાગી.
હમ કેમ? હમ
હા મમ્મા, એમાં તો જો કેવું કેક જેવું દેખાય છે.
હમ હે
એમાં તો જો કેવું કેક જેવું દેખાય છે.
શું કેક જેવું દેખાય? મારા ભાઈ એ જો પાણી પાણી.
લાટલી લાટલી.
હમ સારું હાલ તો હવે એ મૂકી દે પ્લેટફોર્મ ઉપર ને પાણી પી લે, બીજું શું ખાવું નથી તો. ના ભાઈ જો આ લઈને બેસી ગયો. આ હે ને બધું ઢોરે એની કરતા આપણે લઈ લઈએ
મમ્મા, મારી ચા તો જો છે ને એકદમ લાઈટ થઈ ગઈ.
તો વાઈટ થઈ જ જાય ને, દોઢ કલાક થઈ ચા ને હચોડી. હાલ મૂકી આવજા બધી. એ ગંધારું છે એ પીતી નહીં, બીજા ગ્લાસમાં પી લે. તો સારું હાલો આપણે થોડીક વારમાં મળીને. આ ભાઈ જો વરી રિહાઈ ગયા. શું થયું? હું પાણી ઢોયરું? કેમ કેમ પાણી ઢોયરું? હવે હું તને મારીશ, દીકરો થઈ જતો નહીં મારું. એ શું કરસ? માથા ભટકવાનું નહીં. દીકરો થઈ જા, ઊભો થા, દીકરો થઈ જા, નકર મારીશ તને. હમ આ બધાને હાઈ તો કરી દે, હાઈ કરી દે, હાય. હરખું કર આમ, અહીંયા ઊભો રે. હા પણ પછી પછી હાઈ કરી દે. હાલ હવે બોલી નો હાય એમ કે બોલ તો ખરા, હાય એમ બોલ, હાય હાય. તો કરી દે, કરીશું બોલ બાપો, એવું નહીં કરવાનું કરી દે, લે લે એવું નહીં.
બહુ વાયડો હે આજે, સીધો દેખાય જો. ઊભો થા તો, ઊભો રહે છે તું. એ ગલી કેમ કરે કાના? કેમ કરે ગલી કેમ કરે? તો કાંઈ નહીં, જવા દો. એ ભાઈ એને કેમેરો મોઢામાં રાખવો છે. ભગો કરીને દેખાડી દે તો આમને. ગલી કેમ કરે? ગલી કેમ કરે? એટલે એના નાટક ઉપાડ્યા, મને મોબાઈલ હરખો પકડવા દેતો નથી, જટાજટી કરે. જો એને વાતું કરવી છે કે મારે વાતું કરવી? તારે વાતું કરવી ને? હમ આપણે જે નાવાનું બધું બાકી છે, કારણ કે નાહ્યા નથી આજે, પાણી નહોતું. અમારે પાણીના બહુ ધંધિયા થઈ ગયા હમણાંથી. આજે તો ઉનાળો આવશે તો કોણ જાણે શું થાય. કામ બામ કરી, વિડીયો વિડીયો એડિટિંગ કરી, રીલ્સ મૂકવાને તે રીલ્સ મૂકી બે ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં અને ફેસબુકમાં. અને શું કહું તમારા લોકોને, ફેસબુકમાં આપણે બ્લોગ અપલોડિંગ કરવા જોઈએ કે નહીં, કોમેન્ટ કરીને કહેજો. અને આ બ્લેન્કેટ વિશાલ હમણાં હતા તો એનો ઓઈઠો હતો, રનસેટ ગોઠવતા હતા ને, તો બોલો વરીમાં પૂછ્યું કાના એય શું કરસ? એ બધું આખો દી વીખા વીખ જ કરતો હોય. મૂકી દે કાનો, મૂકી દે. ટોપી લઈને આવ્યો, ટોપી પહેરાવો. પહેરવી છે, પહેરવી છે, અહીંયા પહેરાવું. ઊભા રહીને પહેરાવીને પછી બતાવું. કાનાએ ટોપી પહેરી લીધી છે, કેવો લાગે છે કેજો. આ હું જોઈતું વાળ જોઈતા હે, વાળ આમાં તો ઓરો અહીંયા કે તો કેવો લાગુ, કે તો કેવો લાગુ? શિયાળો વહી ગયો પછી ભાઈને ટોપી પહેરવી છે એટલે ઉનાળામાં તો ઓલા શિયાળામાં ન પહેરે ને ઉનાળામાં ટોપી પહેરશે નહીં. મારે કાવ્યને દેખાડવા જાય જોઈ. ક્યાં જાસ? કાવ્યને બતાવો, જા બતાવી આવ. નથી ખુલતો? ઉભો ખોલ દો. કેવો હરખ દૂડો છે જો, ઓને જઈને દેખાડશે હવે. જો ગયો. એ તને ટોપી દેખાડવા આવ્યો છે.
મારો દીકરો કેવો મસ્ત લાગે હે.
બસ હવે કાઢી નાખી, જઈને દેખાડ. કેવો દાંત કાઢતો તો ખોટા.
આ દેખાય.
હું પહેરાવું? શું કર્યું હું આમ?
ઘરે જો, ઘરે જો.
ક્યાં છે ને આવી બેન હાથમાં આંજણ? આમ જોતો
મસ્ત ખબર લે.
હાથ બતાવ તો, આમ કરતો.
મમ્મા વાજો, મમ્મા વાજો.
મમ્મા આ જાઓ, અંદર ગાયબ હે.
આ શું કર્યું હું તે? જો પાછા કપડાં ખરાબ કરીશ. આમ રાખતો રે, એમને જ.
કઈ સાફ નહીં કર દે. હા, ઢે નહીં દે કોઈ. પપ્પાને બતા દઈશું. અત્યારે થોડીક વાર આમ જ લે.
હાલ આમ ધોઈ દઉં.
હા, હે ઘરે કેમ સાફ કરશી?
હાથ બતાવ તો, આમ કરતો.
આ મમ્મા શું બતા?
શું હે કાવ્યા, શું હે આ બધું?
હે, જો આ જાઓ.
કેટલો બધો હાબુ છે નહીં?
ગાઈસ, આ જાઓ. ગાઈસ, આ જાઓ, આ જાઓ, આ જાઓ.
હા, એ દેખાય છે ત્યાંથી.
જો, કઈ શું હે? કઈ શું હે? બંબલ્સ.
હાબુ હે. કોકની ગોટી આવી ગઈ છે એમાં નહીં?
હે પપ્પા, પણ ત્યાં નથી ખાવાના.
કહી દે શું હતું, કહી દે આમાં.
આવે હે.
હવે તું ગાઈસ ને કહી દે બધું. હાલ તો આમાં.
મમ્મા, સાબુ હતો.
હમ ક્યાંથી ને આવ્યું ને?
સાબુ છે આ.
આ શું છે? ખાઈ હે?
મસ્ત.
શું હે?
મસ્ત આવે હે. પપ્પા, આયો ને. હાય,
હમ
જઈએ લગન થાય.
કોકના લગ્ન થાય છે.
જો કેટલો ગడ్ઢો થઈ ગયો. મમ્મા, જો કેટલો ગడ్ઢો થઈ ગયો.
કેટલું થયું?
જો
હા,
મમ્મા.
તારે નાવું છે એમાં?
મા મમ્મા.
નાઈ નાખ ને.
મમ્મા, અને આમાં મગરમચ્છ છે.
હમ હા, મોટી મગરમચ્છ છે.
પણ ક્યાંય ક્યાંય
હે, એમાં અંદર જ છે.
પણ ક્યાં અંદર?
હે,
ક્યાં અંદર? બાય બાય ફ્રેન્ડ, મારા મમ્માને બાય બાય કરજો સાજો.
હું લાઈટું ક્યાં ખાતી નથી. આ વાડી છે એલા. તમે શું જોવો અહીંયા ડોકા કાઢી કાઢી? કોક પરિવાર હશે નહીં? ટકલું બેહી જા, ઊભો ન થા. તો એ વાડીની અંદરથી મંદિર આવે છે કે મંદિરમાં દાંડિયા રસ રાખ્યા છે એવું?
હાલો ગોલા ખાવા.
ઓ બોસો.
ઈ હું?
જો.
ઓ ભાઈ સાહેબ, ઈ હું?
પપ્પા પપ્પા.
પપ્પા નથી આવ્યા ત્યાં. પપ્પાનું પપ્પા વારી કેવી છે? કાનું ખા, આ બુક કર આમ.
પાપડી પડી ગઈ.
કાંઈ વાંધો નહીં, ખાવા મને.
જો, આની અંદર શું છે હજી?
હું હે?
જો.
કાનું લઈને ફરવાનું નથી, ખાવા મને.
ચોકલેટ છે.
હમ
મમ્મી,
કેવું હે?
તમે ચખા લ્યો.
ના તું.
તાઈ ખોઈને.
હમ.
હા. હે હે હે.